સુરત જિલ્લાના બારડોલીના વાકાનેર ગામથી બારડોલી વાડોલ જતા માર્ગ જર્જરિત હાલતમાં ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરાઈ હતી માર્ગ પહોળો કરવા તેમજ નવીનીકરણ કરવા અંગે માંગ નહીં સંતોષાતા આજે દસથી વધુ ગામોએ ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી સાથે બારડોલી મામલે ધારનાવેદન આપ્યું હતું

અમારી એ રજૂઆત છે કે અમે દસ થી બાર વર્ષથી આ રસ્તા માટે માંગણી કરતા આવ્યા છીએ તો પણ આ કોઈ પણ ધારાસભ્યો જિલ્લા પંચાયત સભ્યો તાલુકા પંચાયત સભ્યો સાંભળતા નથી એટલા માટે આજે અમે આપવા માટેસરોલી વાંકાનેર અલ્લુ બોરિયા સીકે દેલવાણા ના બધા નાગરિકો ભેગા થઈને પ્રાંત સાહેબ ને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે આ કામ વહેલી ટકા અમારું પટવું જોઈએ આ શું કામ છે તમારું અમારે મેઇન કામ છે બારડોલી થી વાલો સુધી નો અમારો હાઈવે છે તો તદ્દન જર્જી હાલતમાં છે અત્યાર સુધી દસ વર્ષ થી બાર વર્ષ એક પણ વાર બન્યો પણ નથી એ વહેલી ટકે બનવો જોઈએ અને જોઈએ ને એ નહીં થશે તો સંપૂર્ણ ચૂંટણી નો બહિષ્કાર કરવાનો અમે નક્કી કરેલું છે ને મતદાન લોકસભાની ચૂંટણી નો સંપૂર્ણ બહિષ્કાર કરશું ને વોટિંગ નથી કરવાનો અમે તો એ ભાઈ અમે આજે ચાર વર્ષથી સાંભળતા છે અત્યારે ચૂંટણી તો અત્યારે તારીખ જાહેર થઈ ને તે પેલા તો એ લોકો ટાઈમ હતો ને પાસ કરવાનો કેમ ની કર્યું કરવું જોઈએ ને લોકો પાસ તો કરવો જોઈએ ને

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે